પલક, તું મારી સાથે હરખી રીતના રહે, હું મોનો કોટો પી જઈશ. આમ કાન પકડીને હું માફી માંગુ છું, ઉભા રહો. I am sorry guys. હા.
કાન કેવું દીખો જો.
લ્યો. ગાઈસ, પોપટ થઈ ગયું. અહીંયા કુરિયર કરવા આવ્યો હતો કે રાજુલા કુરિયર અમે લોકો કરતા નથી, તમે બીજે જાઓ, તો બીજું કુરિયર ગોતવું પડશે. ગાઈઝ, હું હાજરી પૂરતો હોઉં, મારી ઘરવાળીને કહેતો હોઉં કે હું જાઉં છું અલોય વ્હીલ ચેન્જ કરવા માટે. હું પરમિશન લેવા આવ્યો હતો.
હા હા, જાઓ. તમે કુંવારા હતા ત્યારે ફોન કરીને પરમિશન લેતા, પણ તોય હું જવા જ દેતી, જાવ ને, મારે હું કામ છે આમનું.
Hey guys, welcome back to my YouTube channel. તો આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ટાકો છલકાઈ ગયો, ટાકો છલકાઈ ગયો, ટાકો છલકાઈ ગયો. 1 મિનિટ ગાઈઝ, ટાકો છલકાઈ ગયો ઉપર. બ્લોગની શરૂઆત કરીને ટાકો છલકાઈ ગયો. આ ઊભી રહી જાય ને પલક, નાઈ નાખ ને માથે. જોવા બે ની હો, નાઈ નાખ ને.
તમે નાઈ નાખો, હું તો નાઈ લીધી.
અમારા ઘરે છે ને 3:30 3 વાગે પાણી આવે, તો અત્યારે પાણી આવીને ટાઈમે બ્લોગ ચાલુ કર્યો ને ઉપરનો ટાંકો પણ ભરાઈ ગયો. આ ઘરનું બધું કામ હજી પડ્યું છે પલકને કરવાનું. જમાઈ ગયું છે એ પણ પડ્યું છે, કચરા પોતા વાસણ બધું પડ્યું છે. બેચારી જોતા બાજુ.
કરે છે.
મને તારા ઉપર દયા આવે.
હા, તો દયા આવતી તો માણસ આમ થોડું કરે, તો તો બધું કામ કરવા મળતું હોય. આજા વાલો ફટાફટ.
મને દયા જ નથી આવતી.
એ તો મને ખબર જ છે.
જેઠાલાલની દયા હોય ને મારે શું હોય. ઘરની સામેની સાઈડ છે ને પાઇપ છે ને જેસીબી વાળે તોડી નાખી છે અંદરની, તો એટલું પાણી અંદરથી આવે ને ગાઈસ, આમ જુઓ, આખો હાથ અંદર જતો રહે ને પાઇપ પકડાતી જ નથી, એટલી ઊંડી છે. ગાઈઝ, આપણે અત્યારે જવાનું છે અલોય વ્હીલ્સ ચેન્જ કરવા માટે. જે અલોય વ્હીલ્સ આવ્યા હતા એ 1 ઇંચ નાના આવ્યા હતા, લાગ્યા નતા, એટલે આ અલોય વ્હીલ્સ મોકલવાના છે ને બીજા અલોય વ્હીલ્સ મંગાવવાના છે. તો હું એકલો જાઉં છું અત્યારે ત્યાં. ગાઈઝ, હું હાજરી પૂરતો હોઉં, મારી ઘરવાળીને કહેતો હોઉં કે હું જાઉં છું અલોય વ્હીલ્સ ચેન્જ કરવા માટે. કેવું જરૂરી છે, નકર મોંઘો ચડાવે, મોંઘો ચડો પા મોંઘો મોંઘો થાય. આ તો હું કમિંગ જાય.
જાઓ મહાદેવ હાલો.
હું પરમિશન લેવા આવ્યો હતો.
હા હા, જાઓ.
પેલા કેવું હતું, એકલો વાંઢો હતો ત્યારે કાંઈ પરમિશન નહીં, હાલે રાખવાનું જાય સારું લાગે ને.
તમે કુંવારા હતા ત્યારે ફોન કરીને પરમિશન લેતા, પણ તોય હું જવા જ દેતી, જાવ ને, મારે હું કામ છે આમનું.
મોગો કેવડો ચડતો ખબર ને?
1 કિલો 2 કિલો.
ચલ ગાઈસ, તો હું નીકળું છું અને હું જાઉં એટલે મૂકવા તો આવે જ તે.
મહાદેવ હાલો.
એકલા તો મૂકે જ નહીં માણા. શરૂ અહીં.
હા, ડેલો હું કહેવાય ઓલું થઈ ગયો છે. આપણે કેમ હોમાં જાય, શું કહેવાય ઓલું?
સરખામ.
ગાર્ડન.
બાય.
અલોય વ્હીલ્સ કુરિયર કરવાના હતા, પણ સૌથી પહેલા છે ને મમ્મીની દવા, મમ્મીને પગ સોજી ગયેલો છે એટલે કુરિયર કરાવવાની છે. અને આ વોલેટ છે જે ગાડી લેવા માટે બે ભાઈબંધ આવ્યા હતા, આપણે નવી ગાડી અપાવી છે. એમનું વોલેટ ખોવાઈ ગયું હતું કિન્નરને પૈસા આપવામાં, તો એનાથી વોલેટ મળી ગયું, કિન્નરને પૈસા આપ્યા એટલે સારું કહેવાય ને. તો એ અત્યારે કુરિયર કરાવવાનું છે ગામડે. ગાઈસ, પોપટ થઈ ગયું. અહીંયા કુરિયર કરવા આવ્યો હતો કે રાજુલા કુરિયર અમે લોકો કરતા નથી, તમે બીજે જાઓ. તો બીજું કુરિયર ગોતવું પડશે, કઈ જગ્યાએ હશે. દવા કુરિયર કરાવવાની છે ને એ બીજી જગ્યાએ જવાનું સિટીની અંદર. ગુજરાત ટ્રાવેલ્સમાં આવ્યા છીએ, તો આને મોકલતી અલોય વ્હીલ્સને રાજકોટ. એ ઓરું પડતું હતું, અલોય વ્હીલ્સને પહેલા મોકલી દઈએ. ચાલો ભાઈ, અલોય વ્હીલ્સ કુરિયર થઈ ગયા. મમ્મીની દવા કુરિયર કરાવવાની બાકી છે. ફાઇનલી ગાઈસ, તિરુપતિ કુરિયરમાં મમ્મીની દવા પણ કુરિયર થઈ ગઈ છે. ગાઈસ, મારી ભૂલ થઈ ગઈ. હું પલકને છે ને માફી માંગવા માટે આવ્યો છું અત્યારે કચરા બધા. એણે મારી પાસે દવા મંગાવી હતી કે મને ઉધરસ તેની દવા લેતા આવજો, તો દવા હું ભૂલી ગયો હતો. તો અત્યારે હું એના માટે કાન પકડીને, એના કાન પકડીને હું માફી માંગુ છું. ઉભા રહો. I am sorry guys. હા.
કાન કેવું દીખે જો.
લ્યો. ક્યું?
કેવું આ ઢોર છે, ઢોરને કાંઈ થાય?
હું ઢોર તો તું.
શેર મારું શું કહેવાય ને?
હા હા, મસલ્સ નીકળ્યો. એ કોઈ પોતા મારે ને તો મસલ્સ નીકળે જા.
એને નહીં અટવાનું, નજર લાગી જાય. થુ થુ કરો આમ, આમ કર્યું, એમ કરીને થૂક ઉડાડે.
તો એના માટે દવા લઈ આવી દઉં અત્યારે, બોટલી લઈ આવું અગડી. અરે ભૈયા.
પોટલી.
नहीं नहीं बाबूराव हूँ बोले यार, जा मेरी बाटली से दो घुट मार ले, तो हूँ कहूँ कि अक्षय कुमार उसे खांसी चली जाएगी. अरे अरे, तेरी खांसी क्या, मेरा पूरा खानदान चला गया, खानदान बोले था. ચાલો લેતા.
સારું, ચાલો મહાદેવ.
પોતા માર પોતા, હાજ બીડી.
આજે મોડું ઉઠાણું હતું ને એટલે આજે 5 વાગે પોતા કરું છું.
મોડા મોડું ઉઠાણું તેમ બોલ. પલકની ખાંસી છે એટલા માટે દવા માટે હું નીકળી ગયો છું. પલક છે ને અમારે બીમાર રહીને એટલે અમે હું બીમાર, ઈ બીમાર એટલે હું બીમાર. કેમ કે ઈ જ્યારે બીમાર હોય એટલે હું બીમાર થઈ જ જાઉં, સમજી લેવાનું. કેમ કે છે ને હાવ નાની છે ને એટલા માટે. ગાઈસ, તો શાકભાજી લઈ લીધી છે. બે જ વસ્તુ લેવાની હતી ખાલી. શાકભાજી ભાઈ બહુ મોંઘી થતી જાય દિવસે ને દિવસે. બે જ વસ્તુ લીધી, કિલો ડુંગળી લીધી અને 500 ટમેટા લીધા, 120 રૂપિયા. ગરીબ માણસ તો કેમ લઈ શકે?
ફાઇનલ ગાઈસ, તો હું ઘરે પહોંચી ગયો. પલક આતા શું કરો? હજુ પોતા, હજુ પોતા, તું એટલું બધું કેમ પોતા મારે? લાદીનો કલર ઉખડી જશે.
પણ શું કહેવાય, વાસણ પડ્યા હતા તો વાસણ બાકી હતા તો એ કર્યા ને પછી પાછું આટલામાં પોતું બાકી હતું તો આટલામાં કર્યું બાકી.
અચ્છા, આવી ગયું થોડું શાકભાજી થોડું.
પપૈયું ન લાવવાનું.
પપૈયું નહોતું, મરચાઈ નતા, 4-5 મરચા મળ્યા.
હા, વાંધો નહીં.
એવું લાગ્યું તો પપૈયું લેવા બીજે જઈએ હમણાં. ઓ, દવા તો ભૂલાઈ ગઈ, દવા તો ભૂલાઈ ગઈ.
સારું, આ ખીચા મારી
ખબર પડી જાય. આ છે પલકના ખાંસીની દવા અને આ પીવાની છે અત્યારે. પલક, તું મારી સાથે હરખી રીતના રહે, હું મોનોકોટો પી જઈશ, આમ ઝેર પી જઈશ. હું કહું એમ કર, 10 વાર ઉઠક બેઠક કર.
પી જાઓ, કઈ વાંધો નહીં, કઈ નહીં થાય એનાથી.
મરી જાવ તને ફેર નહીં પડે કઈ.
એ કામ કરો ને કરતા હોય.
ગઈસ, રાતના 10 વાગે અમે કાળીને છે ને જમવાનું દેવા માટે આવ્યા હતા. તેના ગલુડિયા તમને દેખાડું. અવડા અવડા છે પણ રોડ ઉપર દોડે છે. ચિંતા એ છે કે આ રોડ છે ને બાજુમાં ન આવી જાય. આવી જાઓ, આવી જાઓ, અહીંયા લો. કારિયા કાળીના ગલુડિયા છે આ. કેટલા નાના છે. કાશ અમે આ સોસાયટીમાં, જૂની સોસાયટીમાં રહેતા હોત તો અમારી સાથે હોત.
એ વાવ, કેવું મસ્ત લાગે.
હજી કેમ ગયા? આ 3 છે અહીંયા અને 2 આવે છે. બ્લેક બ્લેક કેવા મસ્ત છે. એ થોડા ખાઈ પલક
ખાય જોઈએ. એ ખાય
ના આવે, ભાંગી નહીં હકે. ન ખાય, ખાય.
નથી ખાતા. ખાય ખાય.
હજી એક ક્યાં છે? એક તો ત્યાં છે.
આમ આ ક્યાં જાય છે આ લોકો?
એને એમ કે ત્યાં ગયા આપણે.
એ બધે અહીંયા આવી ગયા. બોલો, ધ્યાન નહીં. એ ખાય ખાય. ગ્રેવી લાવ્યો હોય ને તો બહુ સારું પડે, પણ તમે ના પાડો તો મોટા થઈ જાય.
હે, ગ્રેવી લાવવી પડે એના.
ગ્રેવી
શેની?
તો મોટા થઈ જાય. Gravy gravy.
કાળી આવી જો, આ કાળી આવી.
કાલુ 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 વાયડીની
ખાઈ લે પેલા.
એનો બચ્ચાને પાટ મારે છે.
એ મને આટલા એવા છે પણ રોડે ચડે છે. ઉંદેડી જેવડા જ, ઉંદેડી જ લાગે જો પાછળથી. કાલુ ખાઈ લે તું ન્યા. આ બિસ્કિટ ખાઈ બોલો, ખાલી ચાટે હો. એ મોઢામાં નાખ્યો કેમ આને? ડોગને ખાવાનું દઈને ઘરે આવી ગયા અને હવે 11:30 થઈ ગયા, સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો બ્લોગને એન્ડ કરું છું. મસ્ત ઊંઘ આવે છે. ઊંઘનું કામ કેવું, હું બગાસું ખાઉં ને એટલે બાજુવાળા બગાસું ટ્રાન્સફર થઈ જાય, તમને ખબર હશે, અનુભવ કરી લેજો. જ્યારે તમને ઊંઘ ન આવતી હોય ત્યારે તમે બગાસું ખાશો એટલે બાજુવાળાને ઓટોમેટિક બગાસું આવશે. તો ચાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને હર હર મહાદેવ મારા. Bye bye. આ સૂતી છે.
મહાદેવ.
બાય. ફાઇનલી ગાઈસ, ફાઇનલી ગાઈસ, હું બોલું છું યાર. ફાઇનલી ગાઈસ, તિરુપતિ કુરિયરમાં મમ્મીની દવા પણ કુરિયર થઈ ગઈ.